નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં માવઠારૂપી વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે જે આગાહી આપી હતી તે પ્રમાણે માવઠારૂપી વરસાદ જોવા મળ્યો હતો. જોકે ખાસ કરીને જે આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી તેના કરતાં વરસાદનું પ્રમાણ થોડું વધુ જોવા મળ્યું હતું. જોકે વિસ્તાર છે તે ખૂબ જ સીમિત રહ્યા હતા. ભાવનગર અને ધોલેરા વચ્ચેનો જે પટ્ટો છે આ પટ્ટામાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને આજે ગીર સોમનાથ જિલ્લાના ભાગો, અમરેલી જિલ્લાના ભાગો અને ભાવનગર જિલ્લાના ભાગો છે, આ ભાગોમાં થોડી સંભાવના વધુ દેખાઈ છે અને આ ભાગોના જે છૂટા છવાયા વિસ્તારો હોય એમાં ક્યાંક ક્યાંક માવઠારૂપી વરસાદની અસર જોવા મળે. મહુવા આજુબાજુ પણ આજે થોડું જોખમ દેખાઈ રહ્યું છે. તો જે આ સૌરાષ્ટ્રનો આટલો વિસ્તાર છે તેમાં આજે વધુ સંભાવના દેખાઈ રહી છે અને બીજા વિસ્તારો છે ઉત્તર સૌરાષ્ટ્રના એ વિસ્તારમાં ખાસ કોઈ સંભાવના નથી, પરંતુ જો ઘાટા વાદળો બને તો એ સંજોગોમાં એ વિસ્તારમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. પરંતુ વધુ સંભાવના આપણે જે વિસ્તાર જણાવ્યો છે તે વિસ્તારમાં વધુ સંભાવના દેખાઈ રહી છે. જ્યારે બાકીના વિસ્તાર જોઈએ તો જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં ખાસ કરીને સુરતથી ભરૂચ આજુબાજુનો ભાગ છે એ ભાગોમાં ક્યાંક ઝાપટા કે માવઠાની અસર જોવા મળે તો મળે, બાકી સંભાવના બીજા ભાગો છે દક્ષિણ ગુજરાતના તેમાં ઓછી દેખાઈ રહી છે. ખાસ કરીને નર્મદા આજુબાજુ થોડી સંભાવનાઓ રહે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદ સાઈડના વિસ્તારો છે, ખેડા, નડિયાદ અને દાહોદ પટ્ટો છે, આ પટ્ટામાં પણ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે છે જો વાતાવરણમાં પલટો જોવા મળે તો. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને રાજસ્થાન બોર્ડર કાંઠાના આવેલી જે ઉત્તર ગુજરાતનો થોડો ભાગ છે એ વિસ્તારમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ બીજા ભાગોમાં ઓછી જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ગઈકાલે જે વિસ્તાર હતા તેના કરતાં આજે થોડો વિસ્તાર વધી શકે છે. જોકે આ માવઠું છે આજના દિવસ પૂરતું છે, આવતીકાલથી માવઠાની તીવ્રતા છે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. એટલે ખેડૂત મિત્રો આ બે દિવસ દરમિયાન થોડી સાવચેતી રાખે તો જે તેમના ખેતી પાકો છે ખેતરમાં ખુલ્લામાં પડ્યા હોય તો યોગ્ય વ્યવસ્થા ઝડપથી કરી લેવી, જેથી કરીને જો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તો ચોક્કસપણે આપણે તેમાં કોઈ પણ પ્રકારના નુકસાન ના ભોગવવું પડે.
તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જે વરસાદ થયો છે તેને કારણે ચોક્કસપણે પવનનું જોર વધુ હોવાને કારણે કેરીના પાકનો રીતસરનો ખુરદો બોલી ગયો છે. જે વિસ્તારમાં માવઠું થયું છે તે વિસ્તારમાં તો પવનનું જોર પણ ગઈકાલથી વધી ગયું છે અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. 2 દિવસ આજે પણ અત્યારમાં પણ એકદમ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. જાણે ખાસ કરીને ચોમાસું બેસવાનો સમય હોય અને વહેલી સવારે એકંદરે ઠંડી જેવો માહોલ, મતલબ કે ઠંડો પવન ફૂંકાતો હોય, ઘારિયા વાદળો નીકળતા હોય તે પ્રકારનું વાતાવરણ 2 દિવસથી જોવા મળી રહ્યું છે. તો આજે જે વિસ્તાર જણાવે છે તેમાં થોડી સાવચેતી રાખવી.